Standard fourth, subject છે ઇંગ્લિશ. તેમાં આપણે જોઈએ Unit 4, Our Helpers. તેમાં આપણે જોઈએ આઈ ટીચ. અહીંયા તમને કયો વ્યક્તિ કયો વ્યવસાય કરે છે તેના વિશે માહિતી આપેલી છે. હવે આપણે જોઈએ કે ટીચર, તો તેનું શું કામ છે? તો I teach students, એટલે કે શિક્ષક છે તે કયો વ્યવસાય કરે છે? તો શિક્ષક વિદ્યાર્થીઓને ભણાવે છે. તો શિક્ષક કહે છે કે હું વિદ્યાર્થીઓને ભણાવું છું. હવે જે જે વ્યવસાયકાર છે તે કયો વ્યવસાય કરે છે તે કહે છે. ત્યાર પછી બીજું છે પોસ્ટમેન. તો પોસ્ટમેન કહે છે કે I delivers letters, એટલે કે ટપાલી કહે છે કે હું પત્રો પહોંચાડું છું. ત્યાર પછી પોલીસમેન, તે કહે છે કે I catch thieves, એટલે કે પોલીસમેન છે, એટલે કે પોલીસ છે, તે કહે છે કે હું ચોરને પકડું છું. તે પછી ચોથું છે ડ્રાઈવર. તો ડ્રાઈવરનું શું કામ છે? તો I drive a bus. તો ડ્રાઈવર કહે છે કે હું બસ ચલાવું છું. ત્યાર પછી પાયલટ. પાયલટ કહે છે કે I fly an airplane, એટલે કે પાયલટ છે તે કહે છે કે હું વિમાન ચલાવું છું. ત્યાર પછી ડૉક્ટર છે, તો ડૉક્ટર કહે છે કે I give medicines to the sick people, એટલે કે ડૉક્ટર કહે છે કે હું માંદા માણસોને દવા આપું છું. ત્યાર પછી નર્સ છે, તો નર્સ કહે છે કે I look after the sick people. Nurse કહે છે કે હું માંદા માણસોનું ધ્યાન રાખું છું. હવે છે ફાર્મર, તો ફાર્મર કહે છે કે I plough the field, એટલે કે હું ખેતર ખેડું છું. ત્યાર પછી બાર્બર, તો વાણંદ કહે છે કે I cut hair, હું વાળ કાપું છું. ત્યાર પછી ટેલર, એટલે કે દરજી, તે કહે છે કે I stitch clothes, એટલે કે હું કપડાં સીવું છું. તે પછી કોબલર, એટલે કે મોચી, તે કહે છે કે I mend shoes, એટલે કે હું પગરખા સમા કરું છું અથવા તો જૂતા બનાવું છું. તે પછી પોટર, એટલે કે કુંભાર, તે કહે છે કે I make pots, એટલે કે હું માટલા બનાવું છું. તે પછી કાર્પેન્ટર, એટલે કે સુથાર કહે છે કે I make furniture, હું ફર્નિચર બનાવું છું. અને લાસ્ટ છે મેસન, એટલે કે કડિયો છે, તે કહે છે કે I lay bricks, એટલે કે હું ઈંટો ગોઠવું છું. તો આ વાક્ય આપેલા છે કે જે વ્યક્તિ છે, વ્યવસાયકાર છે, તે કયું કામ કરે છે તે બોલે છે. તો આ વ્યવસાયકારના નામ અને આ વાક્ય છે તે તમારે લખવાના છે અને પાકા કરવાના છે કે કયું વાક્ય છે તે કયા વ્યવસાયકારનું છે. ત્યાર પછી આપણે જોઈએ કે એક વાર્તા આપેલી છે, બગલી છે અને શિયાળ છે, તો તેની વાર્તા છે. આપણે જોઈએ કે Mr. Fox invite Miss Crane for supper one day, એટલે કે શિયાળ છે તે એક દિવસ બગલીને પોતાના ઘરે જમવા માટે આમંત્રણ આપે છે. "Please come to my house today for supper." એટલે કે શિયાળ છે તે કહે છે, બગલીની ઘરે જાય છે અને બગલીને કહે છે કે પ્લીઝ તમે આજે મારા ઘરે જમવા માટે આવો, મારા ઘરે તમે આજે મહેમાન ગતિ કરો. "Oh, sure, thank you." બગલી કહે છે કે હા, ફાઇનલ, પાકો, હું તમારી ઘરે આવીશ અને તમારો આભાર માનું છું. તે પછી Miss Crane goes to Mr. Fox house. હવે આપણે જોઈ શકીએ છીએ ચિત્રમાં કે બગલી છે તે શિયાળની ઘરે જાય છે. "Please come in, Miss Crane, the supper is ready." હવે આ શિયાળ છે તે બગલીને કહે છે કે પ્લીઝ તમે આવો, મહેરબાની કરીને તમે આવો, મારા ઘરમાં તમારું સ્વાગત છે અને જમવાનું પણ રેડી છે, તૈયાર છે. "Yes, it smell good and I am hungry too." હવે બગલી છે તે કહે છે કે સાચી વાત છે, તમારા ઘરમાંથી રસોઈની સુગંધ પણ સરસ આવે છે અને મને ખૂબ જ ભૂખ પણ લાગી છે. તે પછી આપણે જોઈએ કે they begin to eat. Mr. Fox can eat from the dish, but Miss Crane can not eat from the dish. હવે શિયાળ છે તે ડીશમાં જમી શકે છે, પરંતુ બગલી છે તે ડીશમાં જમી શકતી નથી અને બગલીને ડીશની અંદર શિયાળ છે તે જમવાનું આપે છે, જે આપણે જોઈ શકીએ છીએ. તો I can not from a dish." હવે બગલી છે તે મનમાં મનમાં વિચાર છે કે હું તો ડીશમાં જમી શકતી નથી, કારણ કે એ શેમાં એને ચાંચ છે અને જ્યારે શિયાળને છે તે જીભ છે, એટલે બગલી છે તે ડીશમાં જમી શકતી નથી. "Oh, it's delicious." હવે શિયાળ છે તે કહે છે કે સ્મેલ પણ સરસ આવે છે અને તમે શાંતિથી જમો. એટલે શિયાળ છે તે બગલીને ફસાવતો હતો અને બગલી સરખું જમી શકતી નથી. The next day, Miss Crane invite Mr. Fox for supper. હવે બગલી છે તે બીજે દિવસે શિયાળની ઘરે જાય છે અને શિયાળને કહે છે કે હું પણ તમને જમવા માટેનું આમંત્રણ આપવા આવી છું, તમે મારા ઘરે આવીને મહેમાન ગતિ કરો. "Please come, Mr. Fox, supper is ready." હવે કહે છે કે પ્લીઝ તમે મારી ઘરે આવો અને શિયાળ છે તે તેની ઘરે આવેલું છે અને કહે છે કે મારા ઘરમાં તમારું સ્વાગત છે. "Yes, it smell good, I am hungry too." હવે શિયાળ છે તે પણ કહે છે કે સ્મેલ સરસ આવે છે ભોજનની અને મને પણ ભૂખ લાગી છે. "Oh, it's delicious." એટલે કે સ્વાદિષ્ટ. હવે હંસ બગલી છે તે કહે છે કે જમવાની રસોઈ છે તે સરસ સ્વાદિષ્ટ છે, સુગંધ પણ સરસ છે. "Oh no, I can not eat from a pot." હવે મનમાં મનમાં શિયાળ કહે છે કે હું તો આ કુંજાની અંદર જમી શકતો નથી. તો બગલી છે, શિયાળે જેવું વર્તન કર્યું તેવું વર્તન બગલી પણ શિયાળ સાથે કરે છે, એટલે બદલો લેવા માટે શિયાળને પણ તેની ઘરે બોલાવે છે. હવે હા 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 અને મનમાં મનમાં બગલી છે તે હસે છે, કારણ કે જેવા સાથે તેવાનો અહીંયા બગલીએ છે તે નિભાવેલો, એટલે કે શિયાળે જેવું વર્તન બગલી સાથે કર્યું તેવું જ વર્તન છે બગલી શિયાળ સાથે કરે છે. હવે આપણે તેની ખાલી જગ્યા જોઈએ. પાંચ ખાલી જગ્યા આપેલી છે કે ખાલી જગ્યા invite Miss Crane for supper. હવે કોણ ક્રેનને, એટલે કે કોણ બગલીને તેની ઘરે બોલાવી ગયું હતું, જમવા માટેનું આમંત્રણ આપેલું હતું? તો મિસ્ટર ફોક્સ કે મિસ ફોક્સ, મિસિસ ફોક્સ? તો મિસ્ટર ફોક્સ, એટલે કે શિયાળ. હવે ખાલી જગ્યા goes to Mister Fox house. હવે શિયાળની ઘરે કોણ જતું હતું? તો મિસ્ટર ક્રેન કે મિસિસ ક્રેન? તો મિસિસ ક્રેન, એટલે કે બગલી. ખાલી જગ્યા can eat from the dish. કોણ ડીશની અંદર જમી શકતું હતું? તો મિસ્ટર ફોક્સ કે મિસિસ ક્રેન? તો ફોક્સ છે તે ડીશની અંદર, શિયાળ છે તે ડીશની અંદર જમી શકતો હતો. Miss Crane can not eat from the ખાલી જગ્યા. હવે બગલી છે તે કેની અંદર જમી શકતી નહોતી? તો પોટ કે ડીશ? તો dish. Mister Fox can not eat from the ખાલી જગ્યા. હવે શિયાળ છે તે શેની અંદર જમી શકતું ન હતું? પોટ કે ડીશ? તો આન્સર છે પોટ. તો આ ખાલી જગ્યા છે તે પણ તમારે બુકની અંદર એક વખત લખવાની છે અને પાકી કરવાની છે.